જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ, અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે.
લાગે તો મરી ગયો, હવે તો શું કરો?
તો એના
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું પાછી કેવડિયાની. કેવડિયામાં જે એક આશાસ્પદ યુવાન હતા, જેમનું નામ કહી દઉં, સંજયભાઈ તડવી. સંજયભાઈ તડવીનું આજે મૃત્યુ થયું છે, જ્યારે ગઈકાલે જયેશભાઈ તડવી નામના વ્યક્તિનું ગઈકાલે જ માર મારવાથી મૃત્યુ થયું હતું. જ્યારે સંજયભાઈ હોસ્પિટલમાં એડમિટ હતા, પણ જેઓની હાલત ગંભીર હતી અને આજ રોજ એટલે કે બીજા દિવસે સંજયભાઈનું પણ મૃત્યુ થયું. સંજયભાઈના મૃત્યુના સમાચારની સાથે જ chaitar vasava હોસ્પિટલે પહોંચી ગયા. કાલથી જ ઉગ્ર સ્વભાવમાં હતા, અધિકારી અને સરકાર સાથે લડી લેવાના મૂડમાં હતા, પણ આજે બીજા યુવાનનું પણ મૃત્યુ થતાં પારો આસમાને પહોંચી ગયો. લોકોમાં ગુસ્સા અને આક્રમકતા ખૂબ જ વધી અને લોકો હોસ્પિટલ, જૂની હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગ બાજુ પહોંચી ગયા. પોલીસ અધિકારીઓ સાથે વાત કરે છે chaitar vasava. જે એમની ડિમાન્ડ છે કે જે સત્યમ કન્સ્ટ્રક્શન કંપની છે એમના ઉપર કેસ કરો, જે મજૂરોને પકડ્યા છે એની જગ્યાએ જે કન્સ્ટ્રક્શન કંપની છે એની ઉપર કેસ કરો, નોડલ ઓફિસર ઉપર કેસ કરો. પણ અધિકારીઓ, પોલીસના આલા અધિકારીઓ કેસ કરવાની તો વાત દૂર, પણ નિવેદન એવું લેવામાં આવ્યું કે ચોરી કરવા અમે ગયા હતા અને એસપી સાહેબનું નિવેદન આવી ગયું કે સંજયભાઈ અને જયેશભાઈ ચોરી કરવા માટે સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીનું કામ ચાલે છે ત્યાં ગયા હતા, જે આદિવાસી મ્યુઝિયમ બને છે. જ્યારે ગઈકાલના ન્યૂઝમાં તમે જોઈ શકો છો કે chaitar vasava જ્યારે સંજયભાઈ તડવીને જ્યારે હોસ્પિટલમાં મળે છે ત્યારે એમની હાલત ખૂબ જ ગંભીર હોય છે અને પોલીસ હંમેશા કંઈક લખાવે છે ત્યારે નીચે એક વાક્ય લખવામાં આવતું હોય છે કે તમે જે પણ લખો છો તે તમારી સભાન અવસ્થામાં લખો છો, તમે તમારી જાણ ખાતર લખો છો, આવી રીતનું એક વાક્ય લખાવાતું હોય છે.
એ લોકો બોલાવેલા એટલા જ
પણ પોલીસ એ વાક્ય, એ નિવેદન લેવાની જગ્યાએ ભૂલી ગયા કે સંજયભાઈ પોતે સભાન અવસ્થામાં નથી અને બીમાર છે, હોસ્પિટલમાં છે, કોઈ પણ નિવેદન આપવા માટે સક્ષમ નથી. પણ પોલીસે કેસને વીંટો વાળી અને મૂકી દેવો હોય એવું લાગી રહ્યું છે આ નિવેદન જોતા તો.
એટલે પૂરું કર્યું.
આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા. તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલું એવું સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા,
આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે? તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા? આદિવાસીઓ ત્યાં ચોર છે?
એવું કોઈ નથી.
અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે, પૂછો એસપી સાહેબને.
જે અરે સ્ટેટમેન્ટ હોય પણ આપણે તપાસ દરમિયાન જે વસ્તુ મળશે એ લેશું.
તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો, તમે કોનું સ્ટેટમેન્ટ, એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો? એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ, આટલી બધી ઈજા થઈ, એમને રિફર કેમ ના કર્યા અહીંથી?
કંઈ વાંધો નહીં. એમનું ડાઈંગ, જે બીજા વ્યક્તિ મૃત પામ્યા છે એમના ડાઈંગ ડિક્લેરેશન પણ લેવામાં આવ્યું.
રાજપીપળામાં આ વ્યક્તિ ગંભીર હાલતમાં હતો. હું કાલે એને જોઈને ગયો. ડોક્ટરને તમારી રૂબરૂમાં તમારા ડીવાયએસપી સાહેબ હતા, મેં કીધું તાત્કાલિક ધોરણે બરોડા રિફર કરો. કેમ રિફર કરવામાં? આ ગંભીર હાલતમાં તો રિફર કરી દેવું જોઈએ ને.
એ રિફર કરવાનું ડૉક્ટરને લાગે એ પ્રમાણે કરે.
લાગે તો મરી ગયો હવે તો શું કરો?
હા, તો એના માટે એનું ડાઈંગ ડિક્લેરેશન અમે લીધું છે, તપાસ.
તમે એજન્સીને બોલાવો, એમના નામ નાખો, કોના કહેવાથી આટલો માર માર્યો છે એ લોકોએ, એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે.
હા, એ બધી તપાસ થશે, એ બધી તપાસ થશે, એ બધી તપાસ.
ને તે ક્યારે કરવાના? અમે લાશ નહીં સ્વીકારીએ, બરાબર છે? તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી, અમે કઈ ચોર છે ભાઈ?
ના ના, એવું કોઈ રીતે આવું
તો પછી સ્ટેટમેન્ટ શેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું? એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયેલા તે? ડેડ બોડી લઈ લો, ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ, ચાલો ડેડ બોડી લઈએ, ચાલો એસપી કચેરી ન્યાય આપશે એ લોકો.
ના. અત્યારે ત્યાં અમે તપાસમાં જે આવશે
ના ભાઈ, એ તમે તપાસમાં તમે શું કર્યું બતાવો મને, તમે શું કર્યું બતાવો.
તમે પોલીસ આગળ થઈને માર મારો છો આદિવાસીના છોકરાઓને,
ત્યાં તમે અમને કોઈ વાત નહીં કરવાની. અમારા લોકોને અમે મરવા માટે છોડેલા છે.
અને તમે કેમ આવું વિચારો છો?
ગમે તે આવીને માથે ના ના, અમને ન્યાય જોઈએ સાહેબ, બિલકુલ ઇમિડિયેટલી. ના ના, હાથ નહીં લગાડો, હાથ નહીં લગાડો મને. વાત કરીશું ત્યાં આવો, એસપી કચેરી આવો. ના ના, હાથ નહીં લગાડો. તમે જાણો ને તમારું કામ જાણે, કહી દીધું. કાલના કહીએ છે એજન્સી પર ફરિયાદ કરો કે તમારાથી થતું નથી. અમારા માણસોને તો મરવા માટે અમે મૂકેલા.
ના સાહેબ, અહીંયા ઉપર લેવલ થી દાદાગીરી કરે અમારે અમારે ગામે લઈએ અમે.
અરે 10 વખત કીધું મેં, એફઆઈઆર માં એજન્સીનું નામ નાખો, નોડલ ઓફિસરનું નામ નાખો. હજુ તમને રિકવરીમાં દંડા નથી મળતા. અમારા માણસોને મરવા માટે પ્લીઝ છોડો, હાથ નહીં લગાડતા, હાથ છોડ, હાથ નહીં લગાડવાની. પછી ત્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના નથી.
પીએમ ચાલે છે પણ પીએમ ચાલે છે.
જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ મર્યા છે.
સાહેબ, દંડા બી હજુ રિકવરી નીકળી રહી લોકોએ.
ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હટો ભાઈ. અરે હું પોસિબલ ન્યાય આપો ને તો ન્યાય આપો, બોલાવો બોલાવો એ લોકોને.
તમને એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની? તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત સાંભળો. એટલી બધી
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
પણ અમને
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
એવું ના ચાલે.
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના
અંદર ના હોય, અંદર ના જવાય, અંદર ના હોય.
પૂછ્યા અગર ભાઈ પીએમ કરતાના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, નહીંતર તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર બહાર નીકળ.
આ તમને કીધું, મને જોવા દો.
અમને સાથ સરકાર તો મળવો જોઈએ તમે હા તો જોઈને આવ્યા છે.
અરે ભાઈ તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
એલાઉડ નથી. તમે ધક્કો નહીં મારશો મને હવે.
હું સમજાવવાનું? અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ. એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે. અરે ભાઈ તપાસ
તમે સાથ સરકાર આપશો તો
હમણાં એજન્સી નાખો.
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી. ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો હવે
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
એ ડોક્ટરના કબજામાં છે. આમાં અલગ.
અરે ભાઈ સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં, તમે શું ધંધા કરો છો?
નહીં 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 નહીં.
તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ તમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને આનો સમય જોઈએ છે, આમાં આનો સમય જોઈએ. તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
એ એના
ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલ્યા છે?
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ
ફરિયાદમાં માણસ સભાના અમે આદિવાસીઓ ચોર છે હું
અરે પણ
અમે કઈ રહી
સાબિત કરવા માંગો છો?
કોને કીધું એવું? કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી એ કીધું, પૂછો.
અરે બરોબર છે, ફરિયાદ પણ કોર્ટમાં કરાવી અને એના સિવાય જે
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને 2 દિવસ લાગે 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર છે. હા હા સાહેબ, બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની.
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈશું.
હા, એને બરફમાં મૂકીશું. ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે. અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ, અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇંજામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો adivasi neta તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.